સિંગવડ તાલુકા બન્યાને 8 વર્ષ થયા છતાંય પાયાની સુવિધાઓથી વંચિત. આ તારીખ 14/3/2025 સોમવારના સાંજે 4 વાગ્યાને 30 મિનિટે મળતી માહિતી મુજબ કહી શકાય કે જે સિંગવડ તાલુકાને બન્યાને 8 વર્ષથી વધુ સમય થયા છતાંય પાયાની સુવિધાઓથી વંચિત થવા માટે તાલુકા ટ્રેઝરી ઓફિસ બનાવવા લોકમાંગ ઉઠવા પામી છે. સિંગવડ તાલુકા બન્યાને 7થી 8 વર્ષ થઈ ગયા છતાં પણ તાલુકામાં ઘણી બધી સુવિધાઓ વંચિત છે. તાલુકામાં કહી શકાય કે તાલુકા ટ્રેઝરી ઓફિસ ન હોવાના કારણે તે ટ્રેઝરી કામને લગતું લીમખેડા સુધી લોકોને લાંબુ થવું પડે છે. તેમજ પોસ્ટ ઓફિસ જે તાલુકાના કામ અર્થે બધી સુવિધાઓ એ પરિપૂર્ણ હોવો જોઈએ તે પોસ્ટ ઓફિસ પણ નથી. જ્યારે લોકોને કોર્ટ નહીં હોવાથી કોર્ટના કામ માટે પણ હજી લીમખેડા જવું પડતું હોય છે. જો સિંગવડમાં બસ સ્ટેન્ડ બની જાય તો મુસાફરોને અને મજૂરી કરવા જતા લોકોને પણ અહીંથી બેસીને સીધા જ જતા હોય છે. જ્યારે આકસ્મિક કોઈ જગ્યાએ આગ લાગે તો તેને ફાયર બ્રિગેડની પણ ગાડી દાહોદ, ગોધરા અને દેવગઢ બારિયાથી બોલાવવી પડતી હોય છે. આગ ઓલવાય કે આગ લાગી હોય, જો ફાયર બ્રિગેડ આવે અહીં તાત્કાલિક, આજુબાજુમાં જો ફાયર બ્રિગેડ હોય તો તાત્કાલિક આગ પર કાબૂ મેળવી લેવાય. અને સરકારી અનાજ ગોડાઉન લીમખેડા ખાતે આવેલું છે. જો સરકારી અનાજ ગોડાઉન પણ અહીંયા સિંગવડમાં બની જાય તો સરકારી દુકાનદારોને ભાડું પણ ઓછું લાગે અને વહેલી તકે દુકાનદારોને ત્યાં માલ સામાન પહોંચી શકે. જો સિંગવડ તાલુકામાં ગેસ એજન્સી આપી દેવામાં આવે તો બોટલ ધારકોને પણ ભાડું ઓછું લાગે અને સમયસર બોટલ પણ મળી જાય. આમ સિંગવડ તાલુકાને 8 વર્ષથી વધુનો સમય થઈ ચૂક્યો તેમ છતાંય પાયાની સુવિધાઓથી વંચિત રહ્યા છે અને હાલ તમામ સુવિધા પૂર્ણ કરવા માટે લોકમાંગ પણ ઉઠવા પામી છે.